ભાવનગર એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે વલભીપુરના અયોધ્યાપુરમ નવાગામના ઢાળ પાસે બાતમીના આધારે એક આઈસર ટ્રકને રોકીને તેમાં બનાવેલ ચોરખાનામાંથી દારૂનો જથ્થો ઝડપી લીધો હતો. એલસીબી પોલીસે ટ્રકમાં બનાવેલ ચોરખાનું શોધીને તેમાંથી 2282 જેટલી દારૂની બોટલો, જેની કિંમત 10,46,320ની ઝડપી લીધી હતી. આ સાથે ભગીરથસિંહ ગજુભા ગોહિલ અને વિરેન્દ્રસિંહ ઉર્ફે ભોલો વનરાજસિંહ ગોહિલ ઝડપાઈ ગયા હતા. ત્યારે આ ગુનામાં સંડોવાયેલા વધુ બે શખ્સ અનિલભાઈ અને જીતુભાઈ ઢીલા નામના ખુલતા તેને ઝડપવાના બાકી છે. પોલીસે ટ્રક સહિત કુલ 15,56,320નો મુદ્દામાલ કબજે લઈ વલભીપુર પોલીસ સ્ટેશનમાં ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી સોંપી હતી.